તો વડોદરાની વાત કરીએ, વડોદરામાં પણ પૂરી તૈયારી પોલીસ દ્વારા કરી લેવામાં આવી છે. વડોદરા પોલીસ તો આ વખતે કંઈક નવતર પ્રયોગ સામે આવ્યો છે. મહત્વની વાત એ છે કે 31st લઈને વડોદરા પોલીસ તો એક નવતર પ્રયોગ છે, જેમાં નશેડીઓ સામે બેલેન્સિંગ ચલાવી નશો કર્યો છે કે નહીં તેની તપાસ હાથ ધરાશે. ટ્રાફિક માટે દોરેલા પટ્ટા પર બેલેન્સિંગ કરવામાં આવ્યું છે. આ બેલેન્સિંગ કરાવાયું છે અને આ વખતે આજે પોલીસનો નવતર પ્રયોગ છે, જેમાં નશેડીઓ વિરુદ્ધ વડોદરા પોલીસ દ્વારા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. જો નશો કર્યો છે, એક તો પટ્ટા દોરવામાં આવ્યા છે અને બેલેન્સિંગ કરવામાં આવશે. અકોટા બ્રિજ પર પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અલગ અલગ ચેકપોઇન્ટ છે કે જે તૈયાર કરવામાં આવ્યા છે કે જ્યાંથી પોલીસ દ્વારા સચેત રીતે અને સુરક્ષિત રીતે તમામ લોકોનું ચેકિંગ હાથ ધરવામાં આવશે. વડોદરાની અંદર પ્રવેશતા લોકો ઉપર પણ ચેકિંગ હાથ ધરાશે. તો આજ અંગે વધુ માહિતી માટે વડોદરાથી સંવાદદાતા રૂપેશ જોડાઈ ગયા છે. રૂપેશ, 31st લઈને યુવાધન કે જે એકદમ તૈયાર છે, પરંતુ બીજી બાજુ પોલીસ દ્વારા કંઈક ને કંઈક નવતર પ્રયોગ આ વખતે કરવામાં આવ્યો છે. વડોદરા પોલીસનો નવો એક્શન પ્લાન શું છે?
પોલીસ એવું છે કે લોકો પોલીસ વિભાગને એની સામે કોઈ વાંધો નથી, પરંતુ કેટલાક નશેડીઓ આખા સમાજને બદનામ કરે છે, બરબાદ કરે છે, નાસભાગ કરાવડાવે છે, એવા સામે લાલ આંખ કરી છે. ખાસ એવા પોઈન્ટ નક્કી કર્યા છે અને કેટલાક કેસોમાં એવું પણ બનતું હતું કે બ્રેથ એનાલાઇઝરથી ચેક કરવામાં આવતું હતું તો નશેડીઓ આમાં નશો કર્યાનું પ્રમાણ આવતું નહોતું એટલે એમને છોડ. ત્યારે હવે આવા લોકોને જે શંકાસ્પદ લાગે એવા લોકોને બેલેન્સિંગ કરવામાં આવી રહ્યું છે, એટલે કે એ પટ્ટા પર જે ટ્રાફિક પોલીસના દોરેલા પટ્ટા હોય એના પર એને બેલેન્સિંગ સાથે ચલાવવામાં આવે છે કે જો એને જરાક પણ નશો કર્યો હશે તો બેલેન્સિંગથી ચાલી નહીં શકે અથવા એને ચાલવામાં તકલીફ થશે. એટલે જે લોકો બ્રેથ એનાલાઇઝરથી છટકી જતા હતા, આમાં આવતા નહોતા એની માત્રા પ્રમાણે, તો હવે આવા લોકો સામે પણ આવા લોકો બી તત્વો છટકી ના જાય એના માટે પોલીસ વિભાગ સક્રિય બન્યું છે અને ચોક્કસ વિવિધ શહેરના વિવિધ પોઈન્ટો નક્કી કરાયા છે. હોટલોની બહાર ચેકિંગ થશે, જે જાહેર માફિયાની બહાર ચાર રસ્તા ચેકિંગ હાથ ધરાશે અને લોકો પર આવા લોકોને જે નશેડીઓ છે એવા તત્વો પર કમર કસવાનો એક્શન પ્લાન શહેર પોલીસે તૈયાર કરી દીધો છે. જી,
કયા કયા ચેકપોઇન્ટ એવા છે કે જ્યાં સૌથી વધારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાશે?
એક તો વડોદરાના સયાજીગંજ છે, અલકાપુરી છે, ફતેગંજ છે, મકરપુરા છે, કારેલીબાગ છે, રેસકોર્સ સર્કલ છે, પછી માંજલપુર વિસ્તાર છે, સમા સાવલી રોડ છે કે જ્યાં આગળથી તદુપરાંત જે છે એ વાસણા રોડ છે, ગોત્રી રોડ છે, આવા રોડ છે કે જ્યાં આગળથી લોકો બહાર પણ ફાર્મ હાઉસો પર પણ જતા હોય છે, ત્યાંથી પરત ફરતા હોય છે. તો આવા લોકો ક્યાંક આવા લોકોની સાથે નશેબાજો કે પણ ક્યાંક ઘૂસી ના જાય અથવા એક બી રંગમાં ભંગ ના પડે, એટલે એવા લોકો સામે કમર કસવા માટે ખાસ ચેકપોઈન્ટો ઉભા કરાયા છે અને ત્યાંથી વડોદરા શહેરમાં આવતા જતા લોકોનું પણ હાથ જે ચેકિંગ હાથ ધરવામાં આવશે. જી.
બિલકુલ રૂપેશ, આપ જોડાયા અને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.